આને છે ને કોઈ દી મને કામ કરીને દીધું જ નહીં, બરોબર છે? અને બળતરાની બળતરા, મારે જ જવાનું, મારે જ જવાનું. આ તરબૂચનું બકડિયું છે ને કાલ રાતનું ભરીને રાખ્યું છે, પણ એમ ન થાય થોડું કઈ આપણે હટાવી. જો પડ્યું છે ન્યા ન્યા પડ્યું છે. હાલો હું જાઉં છું. એ ભગવાન, ઓયમાં, હાલો વેચવાય જાવું જો હે. રાયડું પાડી પાડીને મરી જાય, વેચવા જાય નહીં. આ હા હા હા, બહુ વજન લાગે, શું કરું? પણ હે હું આજ વેચવા કઈ સાઈડે જાઉં? આમ જાઉં કે આમ જાઉં? ક્યાં જાઉં? અને ઓલી રાધડી રહી ને, રાધડી તો છે ને એના રૂપ રંગ બહુ છે ને, એટલે હારીના રોજ તરબૂચ તો ઘણાય વેચાય છે. પણ આજ છે ને મેં એવું ધાર્યું છે, આજ તો એનું તરબૂચ છે ને વેચાવું ન જોઈએ, મારા તરબૂચ વેચાવું. એવું મારે કરવું શું હે? હાલો કાંઈક લટકા પટકા કરીશ એટલે તરબૂચ વેચાઈ જાય. લટકા પટકા કરીને જ તરબૂચ વેચે છે. મને જવા દ્યો. આમ જાવ કે આમ જાવ? આમ જ જાવ. હાલો, એ તરબૂચ લઈ લ્યો તરબૂચ, એ તરબૂચ લઈ લ્યો તરબૂચ. એ માસા, એ હાલો રેખલીના એકવાર તરબૂચ ચાખીને તો જોવો, લાલ મીઠા હાકર જેવા. એ તરબૂચ લઈ લ્યો તરબૂચ. મરી ગયો, આવતોય નથી. એ તરબૂચ લઈ લ્યો તરબૂચ.
હાલો રાધડીના મીઠા તરબૂચ આવી ગયા, લાલ ને મીઠા. એ માસી હાલો તરબૂચ લેવા, એ માસા હાલો તરબૂચ લેવા, લાલ ને મીઠા તરબૂચ લેવા. આજ તો એ કોઈ તરબૂચ વેચાનું નથી, શું કરું? હાલો હવે મારી જગ્યાએ જઈને હું બેસી જાઉં. હાલો મારી જગ્યાએ આવીને હું બેસી જાઉં. ઓલી રેખલી હમણાં આવશે ને તો એ મારા એક ગ્રાહકને નથી ટકવા દેતી. હમણાં ઓલી રેખલી આવશે ને તો એ બેહી જાહે. હું છે કોણ જાણે ગઈઢીમાં એના જ તરબૂચ માણા લેશે બધાય. હે ભગવાન, ઓહો હો હો, આ 20 મણ તરબૂચ છે, વેચાય તો સારું આઈ જાય.
હાલો લાલ મીઠા તરબૂચ લેવા. એ માસી હાલો તરબૂચ લેવા. એ ભાઈ, એ દાદા હાલો તરબૂચ લેવા. હાલો રાધલીના લાલ ને મીઠા તરબૂચ. એ માસી તરબૂચ લઈ જાઓ તરબૂચ.
એ ઊભી થા, ઊભી.
એ કેમ ઊભી થાવ?
આ મારી જગ્યામાં તું ઊભી થા.
તારી જગ્યા તારું નામ લખી દીધું છે કાંઈ અહીંયા?
એ નામ બામની વાત ન હોય, આ જગ્યા મારી છે, ઊભી થા હાલ.
શેની તારી જગ્યા?
શેની? આ તરબૂચ વેચવાની.
આ તારા બાપની જગ્યા હે?
એ તો તારા બાપની નથી હો.
તો તારા બાપની નહીં કે મારા બાપની નથી તો તારા બાપની નથી અહીંયા જગ્યા.
તું પેલા ઊભી તો થા એટલે તને હું બતાવું.
નથી ઊભી થાવ, થાય કર લે તારે. આ તારી જગ્યા નથી, જી આવે એની જગ્યા હોય. આ થાય ઊભી, તારાથી હું કઈ બી પડું હું?
આમ જો, આ એલી બીવા બીવાની વાત નથી, મારી જગ્યા ખાલી કર.
નહીં થાય, થાય થાય કર લે છે.
શું કામ નહીં થાય? શું કામ નહીં થાય? તાર બાપની જગ્યા.
તારા બાપની નથી જગ્યા.
આમ જો, તે રૂપિયા ભર્યા છે ને તો મેં રૂપિયા ભર્યા છે આ જગ્યાના. આવડી પોંચ ફળાવીશ. કેવડી?
મેં ફળાવી છે,
તે કોની પાસે ફળાવી?
મેં જેની પાસે ફળાવી એમાં તારે શું પંચાયત છે?
મારે પંચાયત નથી ને, તો હું તો અહીંયા જ બેહીશ.
હું અહીંયા જ બેહીશ.
તો બેહીશ, તારા નસીબનું તું કમા ને મારા નસીબનું હું કમાવ.
તો બેસ ને હું કામ.
આ બેઠી. એ તરબૂચ લઈ લ્યો, તરબૂચ.
એ લાલ ને મીઠા તરબૂચ રાધલીના. એ હાલો માસી.
એ રેખલીના તરબૂચ લઈ લ્યો. એ ભાઈ,
એ રાધલીના તરબૂચ મીઠા. એ હાલો, એ હાલો માસી, લાલ ને મીઠા તરબૂચ.
એ તરબૂચ લઈ લ્યો, તરબૂચ. એ બેન, એ આઈ આવો.
એ માસી અહીંયા આવો, અહીંયા આવો, મારા મીઠા તરબૂચ લઈ લ્યો. હાલો.
એ તરબૂચ લઈ લ્યો, તરબૂચ.
એ લાલ ને મીઠા રાધલીના તરબૂચ લઈ લ્યો તરબૂચ.
શું ભાવ છે?
એ મરી ગયા, શેનો ભાવ પૂછે?
અરે તરબૂચના ભાવ પૂછું છું, તમારા નથી પૂછતો.
તો કઈ વાંધો નહીં, 30 નું કિલો.
આ તો બહુ મોંઘા પડે આ તરબૂચ નહીં, ઓલા તરબૂચ સારા છે, લાલ ને મોટા છે.
આને જોયા વૈના કહી દીધા કે બહુ મોંઘા પડે.
લ્યો દાદા તરબૂચ લ્યો, લાલ ને મીઠા તરબૂચ હો, રાધલીના તરબૂચ મીઠા મીઠા આવે.
લાલ ને મીઠા તરબૂચ પણ આ નથી બરોબર તરબૂચ. આનો હું ભાવ રાખ્યો છે?
30 ના 250 ને 40 ના કિલો.
મારે 5 કિલો જોઈ છે.
હા તો લાવો આપી દઉં.
કેટલાના 5 કિલો?
કોના?
કોના 5 કિલો? હાલો પેક કરો.
એ મારા ઓયા, હું એમની પાસે હું લેવું છું હવે?
એની પાસે સારા તરબૂચ છે, તારે લેવા હોય તો લે, નકર હાલતી નહીં થા.
પણ લેવા છે.
કે પણ છે
એ લઈ લ્યો તરબૂચ.
ઈ તરબૂચ નાના નાના છે, આ તારા તરબૂચ તો તું જો કેવા સરસ.
મારા યાર તરબૂચ લેવા ગયો તો હું જ લેવા ગયો તું?
અરે આવો તરબૂચ મોટા છે ને સારા છે, એટલે હું અહીંયા વા નાના નાના છે.
કાંઈ માં લેવા થી બીજામાં તમે ધ્યાન રાખો છો.
આ તરબૂચ બીજામાં કાંઈ હું અહીંયા તરબૂચ હારા જ વારીને આવ્યો છું.
આ અહીંયા ધ્યાન રાખો છો તમે.
ના તારે જોતા હોય તો લઈ દઉં, નકર હું આ દીનો થઈ ગયા.
હાલો.
એ આ લઈ લ્યો તરબૂચ, આ મોટું આપું તમને.
એ તરબૂચ વેચાય કે નો વેચાય, બાપાને ડોસીને ઘરમાં તો ઘો ઘરી.
એ તારું કામ જ ઈ છે, બધાને ઘરમાં ઓરિયું ઘાલતી જ હોય. તું સોજ.
એ મને કેતી નહીં હો, હું કોઈના ઘરમાં ઘોઈ નથી ખાલતી.
એ વાલા મુઈ, તું તો કાલ આયા બેહતી જ નહીં હો. તારા તરબૂચ વેચાય છે ને મારા એમનામ પડ્યા રહે છે.
હું તો અહીંયા જ બેસવાની છું.
હવે આનું મારે શું કરવું? મારે જગ્યા ફેરવવી જોઈએ.
હા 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 હા, હે તરબૂચ.
હા તો ફેરવી નાખ ને, કોણ તને ના પાડે છે?
હે માસી, કેમ આપ્યા તરબૂચ?
હા, આમ જો, હવે તો 20 ના જ કિલો.
20 ના કિલો.
હા, બહુ મીઠા હો. જો લઈ જો.
હું લઈ જો, ચીર કરીને દેવી પડે. હું લઈ જો ચાકુ તો હવે એમ ચીર થાય, આમ ગયો આમ ગયો.
આમ જો,
ચાકુ તો હે નહીં ભેગું.
એ તને આમાં નથી દેખાતું? જો જો જો,
હું આંધળો નથી, કઈ દેખાય મને આમાં. આમ જો આમ જો, એ માણા ચીર કરીને દે, તમને વેચતાય નથી આવડતું.
10 રૂપિયાનું લઈ જા. 10 રૂપિયાનું દીધું તને.
દર મફતમાં નથી જોતું મારે, ધ્યાન મારું મોડું પડ્યું. મફતમાં એને જો વાંચી વાહ મોટા હે, તમારે તો નાના નાના હે.
મુવા ઘાતો કરતો જા.
લાલ ને મીઠા તરબૂચ લ્યો.
અરે બધાય લઈ લેવા, એક નહીં. હું કેટલા ના હે આ બધાય?
30 ના 250 ને 40 ના કિલો.
30 ના 250 40 ના કિલો. મારી દીકરીને તો આવડતું નથી. કાંઈ વાંધો નહીં, રૂપાળી હે ને, બધાય લઈ લે. પણ એમ નહીં, તમારા લગ્ન થઈ ગયા?
ના,
તમને ભેગા લઈ લઉં તરબૂચ ભેગા.
તારે તરબૂચ લેવાનું કામ છે, મને લેવાનું કામ નથી.
અરે લેવા હે,
હું કઈ વેચાવું હું?
એ મજા કરું હું હવે. તમે તો સારા થઈ.
આવી મજાક હોય?
આમ જો, આમ હે ને ઓલા ડોહી માં પાસે નથી લેવા મારે, માજી હે એવા. હા, તમારા બધા તરબૂચ લઈ લઈ, તમારો ધંધો થાય ને કાયમ લેવા આવીશું તરબૂચ.
હા તો લે હાલ.
તમે પાછા સમજો નહીં આમ. આ તરબૂચ તો બરોબર હે, પણ મેં તમને પ્રશ્ન કર્યો એનો કઈ જવાબ ન દીધો તમે.
શેનો જવાબ દેવાનો?
હું શેનો જવાબ દેવાનો? તો તમે સાંભળ્યું જ નથી. હવે હું જવાબ દેવાનો? હાલો જલ્દી કરો, ઝપટ કરો, ઝપટ. હવે
બોલો તમે, બોલો શું?
હું બોલી એટલે બોલી નહીં કુદાય કે બોલો. આ બે વાર કેવું ત્રણ વાર એમ નહીં. તમારા લગ્ન થઈ ગયા હે
ના નથી થયા. કેમ?
તો મારી હારે કરી લ્યો ને લગ્ન, તો આપણે બે તરબૂચ વેચશું ભેગા થઈને. મારે તરબૂચની જ ખેતી છે.
કઈક જવાબ દ્યો ને હવે, ક્યારનો બોલું હું?
મરી ગયા ને ક્યાં ખબર છે, તારા જેવડા તો મારા છોકરા.
લે તો આમ ફરીને આમ કરે. એ કઈક હા ના તો કયો તો મને ખબર પડે, તો હું ટાઈમ ન બગાડું મારો.
એ તારે તરબૂચ લેવા હોય તો લે, નકર થા હાલતી.
અરે તરબૂચે લેવા ને તમને લેવા એમ કહું હું.
મહાણિયા ઉભો થા, નકર તારો વાળો.
ઓરે બાપરે, ઓય.
તરબૂચની નુકસાની કરી નાખી, મારું તરબૂચ ફાટી ગયું.
તારું ફાટી ગયું, તારું ફાટી ગયું.
હાય,
તને કઉ છું, તારે નુકસાની થઈ, તારું ફાટી ગયું તરબૂચ.
તું થા રાજી.
હું તો રાજી જ થઈ, તારે નુકસાની થઈ કેમ કે હું કામ મારી આયુ લાગી તને,
અરે મારા તરબૂચ તો વેચાઈ ગયા, તારે જો તગારું ભર્યું છે.
પણ એમાં હવે આ નુકસાની થઈ ગયું ને તારું. આ ભાઈ તરબૂચ લઈ જાવ, એ હાલો તરબૂચ લેવા.
ભલે ને થયું
નુકસાની થઈ તારે.
થાય ને તારે તરબૂચની નુકસાની, મારે તો વેચાઈ ગઈ છે, બોણી થઈ ગઈ, તારે બોણી નથી થઈ.
આ તરબૂચ લઈ લ્યો, તરબૂચ, તરબૂચ લઈ લ્યો ભાઈ.
એમ નહીં, આ રોડ માથે બેહીને તમે તરબૂચ વેચો છો, તમને શરમ જેવો સાટો છે કે નહીં?
એ ભાઈ ગમે ત્યાં બે વેચી, એમાં તમારે ઈ પંચાયત શું કરવાની જરૂર છે? તમે તરબૂચ લઈ લ્યો ને.
એ વાત હાચી. એ પણ તમારું નામ હું એ તો કયો.
એટલે મારું નામ જાણીને તારે શું કરવું?
અરે રા, મારા કોક ને કેવા થાય કે મેં ઓલી ઓની પાસેથી તરબૂચ લીધા, મારે એમ કેવું કે ઓલી બાઈ પાસે તરબૂચ લીધા.
એ તો એમ કહી દેજે રેખલી તરબૂચ વાળી, બાપ ના હમ.
બાપ ના પણ રેખલી તારા તરબૂચ પોસા થઈ ગયા જો, આમાં જીવડા નહીં નીકળે ને.
એ એમાં જીવડા નો હોય.
અરે મારા બાપે, આ ડોહી કરતા તો સારું છે. એક કામ કર, હું હાજે લઈ જઈશ.
એ ના લઈ લે, અસલ છે. અહીંયા આવું.
જો લાલ ને મીઠા તરબૂચ હો,
અરે ભાઈ બહુ લાલ છે,
મીઠા હો તરબૂચ, આ રાધલી ના તરબૂચ હો.
એકદમ એકદમ મીઠા નીકળશે.
અરે બહુ મીઠા,
હા, તરબૂચ. તરબૂચ કરતા તો તરબૂચ વાડી મીઠી હોય ને એવું મને લાગે છે. એમ નહીં, હા, તમારે વાડી ના છે કે વાડા ના છે કઈ ખબર પડે?
ઘરની વાડીના હો,
અરે બાપરે, ઈ તો મને ખબર પડે છે કે ઘરની વાડીના જ હોય, કઈ પાડોશીની વાડીના ન હોય. પણ આ વાડામાં થાય કે ખેતરમાં થાય તરબૂચ થાય ક્યાં, મને ઈ ખબર નથી.
ખેતરમાં થાય.
ખેતરમાં થાય?
હા,
ઓહો, કેટલા ના કિલો?
30 ના 250 ને 40 ના કિલો.
મારો દીકરો આમાં કઈ સમજણ ન પડી. 30 ના કિલો અને
40 ના કિલો.
40 ના કિલો અને 30 ના
250.
આ તારો ભાવ ક્યાં મેળ નો પણ ઈ તો કે.
એ હું તો આમ જ વેચું છું તરબૂચ, તારે લેવા હોય તો લે.
કાંઈ વાંધો નહીં, બરોબર છે. આ બધા તરબૂચ ગૂગલ પેલા નંબર લાય તારા, હું નાખી દઉં ભાઈ. હા વાંધો નહીં, 4-5 દી આમ તરબૂચ લઈશ ને તા તો તરબૂચ લેવાઈ જાય છે ને તરબૂચ વારી લેવાઈ જાય છે. બોલ ગૂગલ પેલા નંબર બોલ, કેટલા કિલો છે?
આ હે 10 મણ હે.
વાંધો નહીં, આ 10 મણ છે.
હા,
અરે બાપ રે, કાંઈ વાંધો નહીં, બોલ નંબર બોલ. કાંઈ
લાવો લખી દો.
અરે લખવાના નથી, ગૂગલ પેલા નંબર બોલ ને, એમાં હું ગૂગલ પેલા કરું, મારી પાસે થોડા રોકડા પૈસા છે. આવ્યા?
હા આવી ગયા, હાલો
એ ભગવાન, તરબૂચમાં મેર ખવડાવી દીધા, તરબૂચ વારી મેર ખવડાવી દે ને, તારો આભાર. લાય લાય, આમાં તો મૂકતો ખરી.
લ્યો લ્યો લ્યો.
આ ઓહો હો, હાથમાં તરબૂચ, અરે બાપ રે. કાંઈ મીકાવો છો?
હા, દરરોજ આ જ જગ્યા છે મારી.
આજ થઈ ગઈ.
હા, અહીંયા જ હોય.
કાંઈ મીક મારી હાટુ 10 મણ રાખવાના હો.
હા, કાંઈ વાંધો નહીં. હા
હારું જાયમો જાયમો આપણું થઈ.
હા, તરબૂચ બધાય વેચાઈ ગયા મારા.
બાલા મોઈ, કઈ તારા તરબૂચ જોઈને તરબૂચ નથી લઈ ગયો, તને જોઈને તરબૂચ લઈ ગયો. અને એક દિવસ ને તન નો ઉપાડી જાય ને તો મન કે છે બહુ.
માં તને હું બળતરા થાય છે? મારા તરબૂચ વેચાણ એમાં તને શું બળતરા થાય છે એટલી બધી?
એ તને કોક ઉપાડીને વહી જાય ને ઈ બળતરા થાય છે ને તું ગમે ત્યારે બળતરા બળતરા. હે? આ તને તો છે ને મારે પાડી જ દેવીશ.
ઓય, આ શું કરો છો બે? આ શું છે આદરી? શું આદરી છે તમને?
આમ જો
અરે શરમાવ શરમાવ જરાક, તમે નાના માણસો છો ને એટલે મેં તમને ધંધો કરવા દીધો છે.
સાહેબ
હૈસે સાહેબ.
આ નથી તમારા બાપની જગ્યાએ કોઈની.
સાહેબ હશે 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 સાહેબ હશે.
હાલો વાલતી નથી જવાયથી. હેલો,
ના સાહેબ,
ના હવે હવે નહીં, હવે નહીં, હવે નહીં બાધી, હવે નહીં બાધી,
અહીંયા મને પોહાતું જ નથી, મારા ગામમાં બધા મને ફરિયાદ કરે છે.
સાહેબ સાહેબ હવે નહીં બાજી અમે હો.
હવે નહીં બાધી, હવે નહીં બાધી.
તો શાંતિથી ધંધો કરવો હોય તો કરજો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
આમ જો આપણી ભૂલ થઈ ગઈ કા, અમે બે બેનું થઈને કરશું કા.
હા
હાલો લાવો પોચના પૈસા લાવો તમે.
હાલો પૈસા દઈ દો.
મહિનો થઈ ગયો કા.
આ મહિનો ઈ તો કેમ યાદ નથી રહેતો? બાજવાનું યાદ રહે છે.
હા હાલ્યો, પૈસા લેવા આવ્યા તા, અમે દેવા આવવાના જ હતા.
તો કોઈ દી આવ્યો તો નથી, મારે ધક્કા ખાવા પડે છે.
હાલ્યો,
અને સાહેબ અમને ધંધો કરવા દેજો હો, અમે ગરીબ
તો
હવે
માણસ.
શાંતિથી હો, જરાય નખરા કરવાના નથી જરાય.
હા હા,
હવે નહીં બાધી હો અમે.
જો તમને કહી દઉં છું, હવે મને ગામની કોઈ જાતની ફરિયાદ આવી ન જોઈ. રોજ ઉઠી જશું આ ધજાગરા કરો છો આબરૂના.
ના ના સાહેબ, અમે બે બેનું થઈને અને હંપીન અને આપણે ધંધો કરશું કા ભાઈ
ના સાહેબ હવે હા.
હા તો કાંઈ વાંધો ના.
અમે.
હાલો.